કોંગ્રેસને આજે વધુ એક ઝટકો લાગ્યો છે. કોંગ્રેસમાં ફરી એક વખત ભંગાણ સર્જાયું છે. જે રીતે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એક બાદ એક કોંગ્રેસમાં રાજીનામાનો દોર જોવા મળી રહ્યો છે. ત્યારે અરવિંદ લાડાણી અંગે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અરવિંદ લાડાણી આજે આપશે રાજીનામું, તે નક્કી છે. અરવિંદ લાડાણી 2 કલાકની અંદર આપશે રાજીનામું, ત્યારે કોંગ્રેસને વધુ એક ઝટકો લાગી શકે છે. જો વાત કરવામાં આવે તો ગતરોજ 3 રાજીનામા બાદ આજે વધુ એક રાજીનામું પડી શકે છે. કોંગ્રેસમાં વધુ એક વખત ભંગાણ સર્જાઈ શકે છે. અરવિંદ લાડાણી વિધાનસભા અધ્યક્ષને સોંપશે રાજીનામું. અધ્યક્ષ શંકર ચૌધરી gandhinagar પહોંચે તેની જોવાઈ રહી છે રાહ. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસમાં ભંગાણ સર્જાઈ શકે છે. અરવિંદ લાડાણી આજે આપશે રાજીનામું, તે નક્કી છે. અરવિંદ લાડાણી વિધાનસભા અધ્યક્ષને સોંપશે રાજીનામું. અધ્યક્ષ શંકર ચૌધરી gandhinagar પહોંચે તેની રાહ જોવાઈ રહી છે. અરવિંદ લાડાણી અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 2 દિવસમાં પાંચમો ઝટકો કોંગ્રેસને લાગી શકે છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે વિરેન મહેતા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે રીતે 2 દિવસમાં પાંચમો ઝટકો કોંગ્રેસને લાગી શકે છે, શું કહેશો?
જી ચોક્કસ, માણાવદરના ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય જે છે અરવિંદ લાડાણી, તેઓ આજે રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી હાલ gandhinagar નથી, તેઓ gandhinagar આવે તેની રાહ જોવાઈ રહી છે. વાત કરીએ તો અરવિંદ લાડાણી અર્જુન મોઢવાડિયાના અંગત માણસ ગણાય છે અને અર્જુન મોઢવાડિયાના લીધે જે 2 દિવસ પહેલા અર્જુન મોઢવાડિયાએ જે રાજીનામું આપ્યું તેને લઈને અટકળો હતી જ કે ભાઈ ગમે ત્યારે અરવિંદ લાડાણી પર રાજીનામું આપી શકે છે અને આજે જો રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. માણાવદરમાં તેઓ ભારતીય જનતા પાર્ટીના જે જવાહર ચાવડા છે તેમને હરાવીને તેઓ જીત્યા હતા અને તેમની સીટ ઉપરથી આ તેઓ ધારાસભ્ય બન્યા હતા. હવે આજે તેઓ ચોક્કસ રાજીનામું લગભગ 4 થી 5 વાગ્યાની વચ્ચે આપે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે અને તેને લઈને કહી શકાય કે આજે કોંગ્રેસમાં હાલ ભંગાણ સર્જાઈ ચૂક્યું છે અને વારાફરતી વારાફરતી એમ કહી શકાય કે કોંગ્રેસને લગભગ આ પાંચમો ઝટકો લાગશે. જી
જી, જો વાત કરવામાં આવે તો એવી બી માહિતી પ્રાપ્ત થઈ છે કે રાજુલામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે તેઓ એક ગુપ્ત બેઠક ચાલી રહી હતી અને તેઓ 3 દિવસથી કોઈના કોલ પર રિસીવ કરતા ન હતા.
જી ચોક્કસ, જ્યારથી અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું ત્યારથી અટકળો તેજ હતી કે અરવિંદ લાડાણી પણ ગમે ત્યારે રાજીનામું આપી શકે છે. ત્યારબાદ જે ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે CR Patil સાથે તેમની એક બેઠક થઈ હતી અને બેઠક બાદ આ નિર્ણય લેવાયો હોય તેવું લાગી રહ્યું છે. આજે લગભગ 4 થી 5 વાગે ની વચ્ચે શંકર ચૌધરી જે વિધાનસભા અધ્યક્ષ છે તેઓ વિધાનસભા પહોંચીને ત્યારબાદ તેઓ રાજીનામું આપે તેવી શક્યતા જોવાઈ રહી છે. લગભગ 2 દિવસથી તેમનો ફોન બંધ આવતો હતો, કોઈની સાથે તેમની વાત થઈ નથી અને સવારથી જ લોકો એમને કોલ કરી રહ્યા છે, પરંતુ કોલ પણ બંધ આવી રહ્યો છે. હાલ તેઓ ક્યાં છે તે પણ એક ગુપ્ત રાખવામાં આવ્યું છે. સર્કિટ હાઉસમાં પણ તેઓ નથી, એમએલએ ક્વાર્ટર્સમાં પણ તેઓ નથી, એટલે ક્યાંક છે gandhinagarની નજીકમાં, પરંતુ ક્યાં છે તેનો હાલ તેઓ પત્તો નથી. લગભગ 4 થી 5 વાગ્યાની વચ્ચે જ તેઓ વિધાનસભા પહોંચે તેવા સમાચાર મળી રહ્યા છે. જી
જી, તો અરવિંદ લાડાણી 2 કલાકની અંદર રાજીનામું આપવાના છે તેવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એટલે કે અધ્યક્ષ શંકર ચૌધરી પણ gandhinagar પહોંચી રહ્યા છે, તો હાલ ત્યાં કેવો માહોલ છે?
જી ચોક્કસ, કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં હાલ સોંપો પડી ગયો છે. કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે એક પછી એક રાજીનામા પડી રહ્યા છે અને જે ચાલુ ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય બંને રાજીનામા આપી રહ્યા છે અને અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાએ રાજીનામું આપ્યું ત્યારબાદ કોંગ્રેસના કોઈ નેતા બોલવા તૈયાર નથી. હાલ શંકર ચૌધરીની રાહ જોવાઈ રહી છે. શંકર ચૌધરી gandhinagar પહોંચે ત્યારબાદ અરવિંદ લાડાણી રાજીનામું આપે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતમાં જે રીતે એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અર્જુન મોઢવાડિયા બાદ સૌરાષ્ટ્રમાં વધુ એક કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી આજે સાંજે પક્ષને રામ રામ કરી શકે છે. એક બાદ એક ધારાસભ્યના રાજીનામાના સમાચારથી કોંગ્રેસમાં સન્નાટો છવાઈ ગયો છે.